આપણે આપણું સ્થાન મેળવીએ.
પ્રત્યેક કાર્યકર્તાને મળવાના છે,
શુભેચ્છાઓની આદાન પ્રદાન પૂર્ણ થયા પછી
ત્યારે મારી વિનંતી છે
આપણે સૌ ચા નાસ્તો કરી અને છૂટા પડવાનું છે, એના માટે પણ બધાને વિનંતી છે.
કે ખૂબ શાંતિથી આપણે માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને ને માનનીય મુખ્યમંત્રીશ્રીને
માન્ય મુખ્યમંત્રીશ્રીનો, આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે પ્રત્યેક કાર્યકર્તાને સામે ચાલીને એમના સ્થાન ઉપર જઈને
મળીએ, નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરીએ. આવનારું નવું વર્ષ
નવા વર્ષના
સૌના માટે
શુભેચ્છા માટે શુભેચ્છાઓનું આદાન પ્રદાન એમના માધ્યમથી કાર્યકર્તાને, પ્રત્યેક કાર્યકર્તાને મળીને થઈ રહ્યું છે.
લાભદાયી, ફળદાયી, સુખદાયી નીવડે. આપણે સૌ
એ રીતે આજનો આપણો આ કાર્યકર્તા સ્નેહ મિલન એક
જે વિચારને લઈને આગળ વધી રહ્યા છીએ એ વિચારના વાહક બનવાની શક્તિ પરમાત્મા આપણને સૌને આપે અને આ દેશ માટે
અલગ રીતભાત સાથેનો સુંદર કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં આ પ્રકારે પ્રત્યેક કાર્યકર્તાને મળવા માટેની ઈચ્છા સામે ચાલીને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીએ વ્યક્ત કરી છે, એના માટે આપણે સૌ કાર્યકર્તા એમના આભારી છીએ.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ જે પ્રકારે વિકસિત ભારતની સંકલ્પના સાથે આગળ વધી રહ્યા છે, વિકસિત ભારત માટે દેશનો પ્રત્યેક વ્યક્તિ એ એમાં જોડાય, સંકલ્પિત થાય, આગળ વધે
સૌને પોતાનું સ્થાન મેળવવા માટે
અને આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય ત્યારે આ દેશ વિકસિત ભારતની શ્રેણીમાં આવે એના માટેના જે પ્રયત્નો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, એમની સાથે આપણે સૌ જોડાઈને એ સંકલ્પની પરિપૂર્તિ થાય એના માટે મથામણ કરીએ, એના માટેની શક્તિ પરમાત્મા આપણને સૌને આપે.
વિનંતી છે.
આપણે બીજી રોમાં જવા માટેની અનુકૂળતા કરી આપશું. પ્રત્યેક કાર્યકર્તા સુધી માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી બધા જ કાર્યકર્તાને રૂબરૂ મળવા માટે પહોંચી રહ્યા છે. હું માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીનો, માનનીય મુખ્યમંત્રીશ્રીનો સૌ કાર્યકર્તા વતી આ એક અનોખી પહેલ માટે આભાર માનું છું કે એમણે કાર્યકર્તાઓને સામેથી એમના સ્થાન ઉપર મળવા માટેની ઈચ્છા વ્યક્ત કરી અને આજે પ્રત્યેક કાર્યકર્તાને મળી રહ્યા છે. આદરણીય રત્નાકરજી, આદરણીય રૂપાલા સાહેબ પણ આ કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે.
હું આપણા તમામ વરિષ્ઠ આગેવાનો એમનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારની પહેલ આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અને માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય રત્નાકરજી, અરવિંદભાઈ,
तुमको पाके क्या पाया है सृष्टि के
બધા આપણે બેસીશું, શાંતિથી બેસીશું. માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા સ્થાન ઉપર આવવાના છે. આપણે ટોળું ન થઈ જઈએ, એક પછી એક બધાને સાહેબ મળી રહ્યા છે ત્યારે દરેકને મળવાની અનુકૂળતા થાય એ પ્રકારની વ્યવસ્થા આપણે ગોઠવીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, આદરણીય રત્નાકરજી પ્રત્યેક કાર્યકર્તાને મળવા માટે એમના સ્થાન ઉપર પહોંચી રહ્યા છે.
अयोध्या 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 ए मेरे प्यारे राम, बोलो जय जय श्री राम। अयोध्या अयोध्या ए मेरे प्यारे राम, बोलो जय जय श्री राम। हमारी आंखों के तारे हैं प्रभु राम, बोलो जय जय श्री राम। युग राम राज का आ गया शुभ दिन ये आज का आ गया, हुई जीत सनातन धर्म की, घर घर भगवा लहराएगा, जागा है अवध का बाग जी, गूंजा है विजय का राग जी, योगी संतों की अखियों से छलकाए प्रेम अनुराग जी।
બધા મિત્રો પોતાનું સ્થાન જાળવી રાખે એના માટે વિનંતી છે. ટૂંક જ સમયમાં બધા જ કાર્યકર્તાઓને શુભેચ્છા પાઠવીને માનનીય મુખ્યમંત્રી શ્રી, આપણા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી આદરણીય રત્નાકરજી, આદરણીય રૂપાલા સાહેબ સૌ અહીંયા પરત આવે ત્યારબાદ આપણે
सज धज के सज धज के हो सज धज के लागे सबसे न्यारे राम, बोलो जय जय श्री राम।
ચા નાસ્તા માટે જઈશું. બધા જ મિત્રોને વિનંતી છે કે કાર્યક્રમ પૂર્ણ થાય ચા નાસ્તો કરીને જ જાય
हमारी आंखों के तारे हैं प्रभु राम, बोलो જય જય શ્રી રામ.
આજના આ અનોખા સ્નેહ મિલન કાર્યક્રમમાં સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોનું ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે.
રામ સિયા રામ સિયા રામ સિયા રામ રામ સિયા રામ સિયા રામ સિયા રામ રામ સિયા રામ સિયા રામ સિયા રામ રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
સૌને નવા વર્ષની અનેક અનેક શુભકામનાઓ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન
પ્રત્યેક કાર્યકર્તાને માનનીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, આદરણીય રત્નાકરજી,
સીતારામ સીતારામ
આદરણીય રૂપાલા સાહેબ, માનનીય હર્ષભાઈ મળવાના છે.
સીતારામ, ભજ પ્યારે તું સીતારામ.
સૌને પોતાના સ્થાન ઉપર આ રીતે આપણા
રામ સિયા રામ સિયા રામ સિયા રામ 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 રામ સિયા રામ સિયા રામ સિયા રામ.
મહાનુભાવો જ્યારે મળી રહ્યા છે ત્યારે સૌ મહાનુભાવોનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
सर पे मुकुट सजे, मुख पे उजाला, हाथ धनुष गले में पुष्पमाला। हम दास हैं इनके, है ये सबके स्वामी। अनजान हम ये अंतर्यामी। शीश झुकाओ राम गुण गाओ, बोलो जय विष्णु के अवतारी। राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
राम जी
की निकली सवारी, राम जी की लीला
થોડો અવાજ ધીમે. રામ जी
સૌ કાર્યકર્તાઓને
है न्यारी न्यारी।
एक तरफ लक्ष्मण एक तरफ सीता, बीच में जगत के पालनहारी।
નવ વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરીને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, આદરણીય રત્નાકરજી, માનનીય હર્ષભાઈ,
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
રૂપાલા સાહેબ અહીંયા પરત થશે ત્યારે
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
આપણે સૌ એ પછી છૂટા પડીશું અને ચા નાસ્તો
થોડું વોલ્યુમ ધીમે રાખજો.
કરીને જ જઈશું એવી બધાને વિનંતી છે. ત્યાં સુધી પોતાનું સ્થાન આપણે લઈએ એવી પણ બધાને વિનંતી છે.
ધીરે ચલા રથ ओ रथ वाले, तो है खबर क्या ओ भोले भाले।
સૌનો ખૂબ હૃદયપૂર્વકનો
तोरे खबर क्या ओ भोले भाले।
આભાર માનું છું આ કાર્યક્રમમાં સંમિલિત થવા માટે.
एक बार देखो दिल ना भरेगा, सौ बार देखो फिर जी करेगा।
ખૂબ જ ટૂંકી સૂચનાથી
सौ बार देखो फिर जी करेगा।
આપ સૌ
व्याकुल बड़े हैं कब से खड़े हैं,
કાર્યક્રમમાં જોડાયા.
व्याकुल बड़े हैं कब से खड़े हैं।
दर्शन के प्यासे सब नर नारी।
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी। राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
चौदह बरस का वनवास पाया, माता पिता का वचन निभाया।
माता पिता का वचन निभाया।
धोखे से हर ली रावण ने सीता, रावण को मारा लंका को जीता।
रावण को मारा लंका को जीता।
तब तब ये आए, तब तब ये आए,
तब तब ये आए, तब तब ये आए।
जब जब ये दुनिया उनको बुलाए।
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी। राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી,
एक तरफ लक्ष्मण
આદરણીય રૂપાલા સાહેબ, આદરણીય રત્નાકરજી, હર્ષભાઈ, સૌ આગેવાનો પ્રત્યેક કાર્યકર્તાને સામે ચાલીને એમના સ્થાન ઉપર જઈને નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન જ્યારે કરી રહ્યા છે ત્યારે આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે વિચારને લઈને દેશ પહેલા, દેશ સર્વોપરી, એ વિચારને લઈને આપણે દેશના
जगत के
પ્રત્યેક કાર્યકર્તાને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એમના માર્ગદર્શનમાં સતત મથામણ કરી રહ્યા છીએ ત્યારે
યશસ્વી માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી, આદરણીય રત્નાકરજી, રૂપાલા સાહેબ મળવાના છે. એમની જે સંકલ્પના છે કે આ દેશ
આપણે પણ અરસપરસ હમણાં જ્યારે ફ્રી થઈએ ત્યારે શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરી શકીશું.
વિકસિત ભારત બને, એમાં આપણે સૌ
પરંતુ ત્યાં સુધી ખૂબ શાંતિથી આપણે સહયોગી બનીએ.
નાગરિક તરીકે નું આપણું કર્તવ્ય, નાગરિક તરીકેની આપણી ફરજો એ ખૂબ સારી રીતે બજાવી શકીએ એવી પરમાત્મા આપણને શક્તિ ભક્તિ આપે એવી પરમાત્માના ચરણોમાં
પ્રત્યેક કાર્યકર્તા સુધી માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી પહોંચવાના છે. આ ખૂબ સુંદર અને અનોખી પહેલ માટે સૌ કાર્યકર્તાઓ વતી હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો, માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીનો,
નવ વર્ષે પ્રાર્થના.
હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે એમણે સામે ચાલીને પ્રત્યેક કાર્યકર્તાને નવા વર્ષની
માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી પ્રત્યેક કાર્યકર્તા સુધી છેક પાછળની હરોળમાં શુભેચ્છા પાઠવવાનું નક્કી કર્યું છે.
અને જેમને સ્થાન નથી મળ્યું, ઊભા રહ્યા છે, એવા કાર્યકર્તાઓ સુધી પહોંચીને
આપણે સૌ કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી રોકાઈશું.
અને
નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરી રહ્યા છે.
કાર્યક્રમના અંતે ચા નાસ્તો કરીને છૂટા પડી સૌ કાર્યકર્તાઓ વતી આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય હૃદયપૂર્વકનો આભાર કાર્યકર્તાને મળી લે ત્યાં સુધી આપણે સૌ પોતાનું સ્થાન જાળવી રાખીશું.
હું શું માન્ય મુખ્યમંત્રીશ્રીનો, માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું
કાર્યક્રમની પૂર્ણાહુતિ પછી કાર્યક્રમ બધા જ કાર્યકર્તાઓ માટે ચા નાસ્તાની વ્યવસ્થા છે.
અને ત્યારબાદ પૂર્ણ થયે બધા જ મીડિયાના મિત્રો માટે
આપણે સૌ ચા નાસ્તાની વ્યવસ્થા છે, ચા નાસ્તો કરીને છૂટા પડીશું એવી દરેકને વિનંતી કે સૌને નવા વર્ષની આપણે સૌ શુભેચ્છાઓ અવશ્ય ચા નાસ્તો કરીને અહીંથી જઈશું.
છે. સૌને વિનંતી કાર્યક્રમ પૂરો થયે ખૂબ ખૂબ માન્ય મુખ્યમંત્રીશ્રી અને આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રી
પાઠવી રહ્યા છે. એક કાર્યકર્તા માટે આપણા આગેવાનો સામે ચાલીને મળે, શુભેચ્છા પાઠવે, એ આપણા સૌના માટે આનંદ અને ગૌરવની ક્ષણ હોય છે. હું ફરીવાર આભારી છું આપણા સૌ આગેવાનોનો કે આજે આ સુંદર કાર્યક્રમમાં એ સંમિલિત.
થયા
સૌને વિનંતી, પોતાનું સ્થાન જાળવી રાખીશું. ટૂંક જ સમયમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી અહીંયા પહોંચી રહ્યા છે.
અને આપણે સૌ આજના આ અનોખા સ્નેહ મિલનમાં
એકબીજાને શુભેચ્છા પાઠવી રહ્યા છીએ. કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી આપણે સૌ આપણા સ્થાન ઉપર બેસીશું અને કાર્યક્રમ પૂર્ણ થાય આપણે સૌ આપણી વચ્ચે આપણા સૌને પોતાનું સ્થાન જાળવી રાખવા માટે વિનંતી છે.
જય શ્રી રામ. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ
હર્ષભાઈ છે, એમનું સ્વાગત છે. ખૂબ જ ટૂંક સમયમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી સૌ કાર્યકર્તાઓને મળીને અહીંયા મંચ તરફ પધારવાના છે. ત્યારબાદ આપણે સૌ છૂટા પડીશું અને અવશ્ય ચા નાસ્તો કરીને જઈશું એવી બધાને વિનંતી. આપણે ખૂબ શાંતિ રાખીશું અને સમગ્ર કાર્યક્રમમાં આજે અહીંયા ઉપસ્થિત રહેનાર તમામ કાર્યકર્તાઓનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આજના આ એક અનોખા કાર્યક્રમમાં એ ઉપસ્થિત રહ્યા.
એક અનોખી પહેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણે સૌ આપણું સ્થાન જાળવી રાખીશું. ખબર ને દેખાય ને? સૌને વિનંતી, આપણે આપણું સ્થાન ગ્રહણ કરીશું. માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પ્રત્યેક કાર્યકર્તાને મળવાના છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે જેમને બેસવાની વ્યવસ્થા નહીં થઈ શકી એવા ઊભા રહેલા પણ તમામ કાર્યકર્તાઓને માનનીય મુખ્યમંત્રી શ્રી મળીને, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી મળીને આદાન પ્રદાન શુભેચ્છાઓનું કરી રહ્યા છે. સાથે આદરણીય રત્નાકરજી,
बहुत खुश
આદરણીય હર્ષભાઈ, આદરણીય રૂપાલા સાહેબ સૌ જોડાયા છે.
के प्रभु के काम आए।
આ કાર્યક્રમ
बजाओ ढोल
પૂર્ણ કરીને જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી અહીંયા મંચ સમક્ષ આવે ત્યારે એ પછી આપણે અહીંથી
तुमको पाकर
છૂટા પડીશું અને અવશ્ય ચા નાસ્તો કરીને જઈશું.
से पूछो तुमको
ખૂબ વ્યસ્તતા વચ્ચે પણ એક અનોખી પહેલ
दुख क्या है, के
સ્નેહ મિલન કાર્યક્રમમાં પ્રત્યેક કાર્યકર્તાને એમના સ્થાન ઉપર જઈને મળવાની પહેલ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીએ જ્યારે કરી છે ત્યારે હું સૌ કાર્યકર્તાઓ વતી આપણા બંને મહાનુભાવોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું.
आई है सवार
આપ સૌ પણ
संदेश
નવા વર્ષમાં આ સ્નેહ મિલન કાર્યક્રમમાં અત્રે જોડાયા
हमारे
અને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું, એના માટે આપ સૌનો પણ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ હૃદયપૂર્વકનો આભાર.
मेरे घर
આપણે સૌ કાર્યક્રમની પૂર્ણાહુતિ પછી ચા નાસ્તો કરીને જઈશું. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી પ્રત્યેક કાર્યકર્તાને એમના સ્થાન ઉપર મળી અને જ્યારે મંચ સમક્ષ આવ્યા છે ત્યારે હું સૌ કાર્યકર્તા વતી વતી એમનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ આપણા અભિવાદન માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને ખૂબ આભાર માનીએ. એકવાર જોરદાર જયકારો મારી સાથે આપણે કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 ભારત માતા કી.
આપણે આપણું સ્થાન જાળવી રાખીએ અને માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી
માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય રત્નાકરજી,
આદરણીય રત્નાકરજી, આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ, આદરણીય રૂપાલા સાહેબ, સૌ આપણને
રૂપાલા સાહેબ, આદરણીય હર્ષભાઈ, સૌનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર કે એમણે
આપણા સ્થાન ઉપર
કાર્યકર્તાઓની વચ્ચે જઈને કાર્યકર્તાઓની સાથે એમના સ્થાન ઉપર શુભેચ્છાની આદાન પ્રદાન કર્યું છે.
મળવા માટે આવી રહ્યા છે, શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરી રહ્યા છે. ત્યારે આપણે ખૂબ શાંતિ રાખીએ.
એમણે નિર્ધારિત કરેલા વ્યવસ્થા પ્રમાણે આજે કોઈ ભાષણ નહીં, ફક્ત અને ફક્ત શુભેચ્છાઓનું આદાન પ્રદાન એ જ્યારે એમણે આપણી વચ્ચે કર્યું છે ત્યારે પુનઃ સૌ કાર્યકર્તાઓ વતી માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું.
સૌ જે કાર્યકર્તાઓ ઊભા થયા છે એમને વિનંતી છે કે આપણે આપણું સ્થાન મેળવીશું.
આપ સૌનો પણ ખૂબ હૃદયપૂર્વકનો આભાર.
બધાની મુલાકાત પછી માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી
આપણે સૌ અહીંયાથી ચા નાસ્તો કરીને જ જઈએ એવી બધાને વિનંતી.
આદરણીય રત્નાકરજી, માન્ય હર્ષભાઈ, આદરણીય રૂપાલાજી સૌ આપણી સમક્ષ આવે ત્યાં સુધી આપણે આપણું પોતાનું સ્થાન લઈ લઈએ.
સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
ડાબી જમણી બાજુ જે કાર્યકર્તાઓ થોડાક ટોળે વળીને ઊભા છે એમને વિનંતી છે કે આપણે આપણું સ્થાન મેળવીએ. શુભેચ્છાઓની આદાન પ્રદાન પૂર્ણ થયા પછી આપણે સૌ ચા નાસ્તો કરી અને છૂટા પડવાનું છે, એના માટે પણ બધાને વિનંતી છે. માન્ય.